પેટા ચૂંટણી છે પણ અનામતની બેઠકમાં છે કંઈક તો ઘણી થશે ને કે આદિવાસી અને દલિત સમાજ માટે આ દેશની શાસન વ્યવસ્થામાં આ દેશના બંધારણમાં અનામતની બેઠકની જોગવાઈ કરવામાં આવી આ વ્યવસ્થા આ જોગવાઈ એટલા માટે કરવામાં આવી જાતિ વ્યવસ્થાના કારણે છેલ્લા બે અઢી હજાર વર્ષથી ઓબીસી આદિવાસી મહિલાઓ અને દલિતો સમાજના એક વંચિત વર્ગને જાણી બુજીને ઇન્ટેન્શનલી હાંસિયામાં ધકેલવામાં આવ્યો બે અઢી હજાર વર્ષથી જાતિવાદના કારણે એનું ભયંકર ઉત્પીડન અને શોષણ થઈ રહેલું છે અને એના કારણે એની પીડા એની વેદના એની આંખના આંસુ એના પીઠ પર પડતા છાલાનો અવાજ આ દેશની સંસદ અને પાર્લામેન્ટમાં ગુંજે એના માટે સાચું જનપ્રતિનિધિ આદિવાસી ને દલિત સમાજનું ઊભું થાય એના માટે આ દેશની વ્યવસ્થામાં અનામતની બેઠકની જોગવાઈ કરવામાં આવી વડગામનો ધારાસભ્ય ખરો અને વડગામનો ધારાસભ્ય હોવાના કારણે વડગામના સર્વ સમાજના લોકોએ મને ચૂંટીને મોકલ્યો એટલે એ મારી જવાબદારી તો ખરી જ એમના સુખમાં દુઃખમાં ઉભા રહેવું એમના પ્રાણ પ્રશ્નોને વાચા આપી ગુજરાતની વિધાનસભાના મંચ પર વડગામના પ્રશ્નો ઉપાડવા પણ હું ડીસાથી નથી ચૂંટાયો હું અમદાવાદના મણિનગર કે ઘાટલોડિયાથી નથી છૂટાયો હું વડગામની અનામત બેઠક પરથી ચૂંટાયો છું એટલે સારી સત્તર વાર દલિતોનો અવાજ ઉપાડવો પડે પડે અને પડે એક કર્તવ્ય મારા દેશના બંધારણે સોંપ્યું છે અને દલિતોની વેદના મારા વાચા ના આપવી હોય નો પ્રોબ્લેમ જનરલ સીટ પરથી લડું એટલે ખબર પડે વાહ આજે તમારી વચ્ચે માન્ય રમેશભાઈ માટે વોટ માંગવા માટે એટલા માટે આવ્યો છું એટલા માટે નહીં શક્તિભાઈ નો આદેશ છે પ્રદેશ પ્રમુખ તરીકે એટલા માટે નહીં કે કોંગ્રેસ પાર્ટીનો આદેશ છે મારા અણુ અણુ ને ખાતરી છે કે આ મરદ નું ફાર્યું લાકડા તોડ બોલશે બે દિવસ પૂર્વે કડીની સભામાં સ્પષ્ટતા કરી હતી કે પુરુષોની અંદર સ્ત્રીઓ કરતાં ઊંચા હોવાનો ભાવ બહુ ભરેલો છે તમારા મારા બધામાં એટલે પુરુષો માટે મરદ શબ્દ પણ વાપરતો નથી એટલે મારા આ શબ્દ પ્રયોગ ની અંદરનો જે ભાવ સમજો આ એ વ્યક્તિ છે જે અડધી રાત નો હોંકારો છે કડીની વિધાનસભાના કોઈ પણ ગામમાં કોઈ પણ જગ્યાએ કારણ વગર ટંટો કરશે નહીં અગાઉના વર્ષોમાં કર્યો નથી અને ટંટો થયો તો લાકડા એવું કરીને બતાવશે એટલા માટે કેમના પ્રચારમાં તમારી વચ્ચે ઉપસ્થિત છું માની લાઈજી બહુ જ વિગતવાર બહુ અદ્ભુત એમણે વાત કરી આ દેશની અંદર જે મણુવાદી શાસન હતું એના પાયા હચ કામ કોઈએ કર્યું તો કોંગ્રેસ પક્ષના નેતૃત્વમાં જે સ્વતંત્રતાનું આંદોલન થયું એમાં સ્વતંત્રતાના આંદોલનમાં તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો હતા તમામ રંગો હતા મેઘ ધનુષ જેવોનો રંગ હતો તમામ વિચારધારાના માણસો હતા અને એ તમામ લોકોની અંદર એક વસ્તુ કોમન હતી કે અસ્પૃશ્યતાને નાબૂદી થવી જોઈએ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપ્યું દેશની આઝાદી આવી અને ધીરે ધીરે કરીને સાહીઠ સિત્તેર વર્ષ દરમિયાન લખતા થયા લડતા થયા બોલતા થયા આત્મસન્માન વાત કરતા થયા અને એના કારણે હું ગઈ સભામાં કેતો છું કે અમદાવાદના સરસપુર ગોમતીપુર બાપુનગરની ચાલીમાં વસતો છેલ્લામાં છેલ્લો દલિત

જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે નક્કી કરીને બેઠા છે આ દેશના બંધારણે જેટલી પણ ક્રાંતિ કરી એ તમામ ક્રાંતિ ઉપર સિસ્ટમેટિકલી પાણી ફેરવી દો આદિવાસી ઓબીસી બીએનટી મુસ્લિમ દલિત ખેડૂત અને મજદૂરોનો એકડો કાઢી નાખવાનું ષડયંત્ર રચાયું હોય તો નાગપુરમાં આરએસએસ ની ઓફિસમાં રચાયું છે અને આરએસએસના મનુવાદીઓ એ નથી ઈચ્છતા કે કોઈ લાલજી દેસાઈ કે રમેશ ચાવડા કે પ્રવીણભાઈ કે jigneshભાઈ છાતી ખોલીને દલિતોના આદિવાસીઓના લઘુમતીઓના ડીએનટીના હકના અધિકારની વાત કરે આજે કિસ્સો તમારી વચ્ચે મુકવા માંગુ છું દલિત સમાજની એક દીકરીની ઉપર 11 દિવસ સુધી 8 થી 9 લોકોએ સામૂહિક બળાત્કાર કર્યો એક ધારા 11 દિવસ સુધી

જેની પેલી ભાજપના નેતાઓને ખબર પડી કે અમારી સામે ગેંગ રેપનો ગુનો દાખલ થયો તો ભારતીય જનતા પાર્ટીના સંતરામપુર તાલુકાના એક મહિલા આગેવાનને પોલીસ સ્ટેશન મોકલ્યા અને તમે નહીં માનો શું થયું બળાત્કારનો ભોગ બનેલી સંતરામપુરની દલિત દીકરીને ત્યાંથી ઉઠાવી શહેરા લઈ ગયા અને શહેરના પોલીસ સ્ટેશનમાં બળાત્કારની બીજી એવી ફરિયાદ નોંધાવી જેમાં પેલા ત્રણ ભાજપવાળાના નામ નહોતા અને જેમાં ભાજપવાળાના ત્રણ દા નામ હતા એ એફઆઈઆર અને સ્ટેશન ડાયરીનું પાનું એસઆઈ ને પીએસઆઈ એ સાથે મળીને ફાડી નાખ્યું ભારતના ઇતિહાસમાં બી કોઈ ઘટના નહીં હોય કે બળાત્કારનો ભોગ બનેલી સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દલિત સમાજની દીકરીની એફઆર પોલીસ સ્ટેશનમાં બેઠેલો પીએસઆઈ ને ASI ભાજપના નેતાઓને ઈશારે ફાડી નાખે આ વાત વીજીપી પટેલ નામળા અગ્રણી દલિત કર્મશીલને ખબર પડી મુદ્દો ઉપાડ્યો એમણે લડવાનું ચાલુ કર્યું અને SP ને તપાસ સોંપાઈ કા એફઆર ફાડી નાખી આટલું ગંભીર કૃત્ય તમને જાણીને હેરાન થશે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિત બહેનો માતાઓની આભરૂણી શું કિંમત છે અને શક્તિભાઈને મિત્રો એસપી સચિન બાદશાહ એ માણસે ફક્ત બે ઇન્ક્રીમેન્ટ રોક્યા અને ત્રણ નો દંડ કરી પીએસઆઈ છોડી મૂક્યા તમે કલ્પના કરો મતલબ કે ગુજરાતમાં ભાજપના શાસનમાં દલિત સમાજની દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બન્યો હોય અને છતાં જો પોલીસવાળા એફઆઈઆર ફાડી નાખે પોલીસ સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે તો એની સજા પોલીસવાળાને કેટલી મળશે ખાલી ત્રણ હજાર રૂપિયાનો દંડ છે હજી કોઈ ભાજપનો મોટો આપવાવાળો જાગો તમારું સત્યાનાશ કરવા માટે આર એસ એસના ભાજપવાળા બેઠા છે આપણે દેશનું બંધારણ નથી જોઈતું અમને મનનું શાસન જોઈએ છે અને આ લોકો લખી ચૂક્યા છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દો આવું લખ્યું છે એવું લખ્યું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણના બદલે મનુસ્મૃતિને લાગુ કરો એવું લખ્યું છે પછી એક પણ ઓબીસી એક પણ ડીએનટી એક પણ આદિવાસી કે દલિતનો વોટ ભાજપમાં પડે એનો મતલબ એમ કે આપણે ઊભા ઊભા પોતાના પગ ઉપર કુહાડીના ઘા ઉપર ઘા ઉપર ઘા મારીએ છીએ ઓગણીસ વર્ષના એકવીસ વર્ષના દલિત સમાજના દીકરાઓની છાતી પર જાણે આતંકવાદી હોય એ રીતે થાનગઢમાં એકે સુડતાલીસ ની રાયફળ ગોળીઓ મારી આ તમે ભૂલી જવા માંગો છો આના માટે અમે લડીએ છીએ તમારા પરિવારની એક એક બેન દીકરી માતાને તૈયાર કરો તમારા પરિવારના વડીલોને તૈયાર કરો એ કેવી દલિતો યુવા પેઢી તૈયાર કરો એક કેવી ઓબીસી આદિવાસીની પેઢી તૈયાર કરો કે જિંદગીમાં શાખામાં પગ ના મૂકે અને મરી જાય માથું આપી દે પણ ભાજપને વોટ ના આપે એક એવી જનરેશન તમે તૈયાર કરો એ તમને કહેવાય ઉનાળની ઘટના ને આવતા વર્ષે દસ વર્ષ થશે આજ દિન સુધીમાં ન્યાય નહીં થાનખંડના પીડીતોને ન્યાય નહીં ભાનુભાઈ વણકરને ન્યાય નહીં

સાત ટકા દલિત સમાજની વસ્તી પચાસ બાવન ટકા ઓબીસી સમાજની વસ્તી આદિવાસી સમાજની ચૌદ ટકા વસ્તી અને ત્રણ લાખ સિત્તેર કરોડના બજેટમાં તે આપણા માટે હાડા પાંચ હજાર કરોડ નથી જાગો તમે શું મુમેન્ટ કરો છો આર એસ એસવાળા ભાજપમાં તમારા વિસ્તારમાં આવે તો પૂછો કે નાટક કેવા છે એની સિંદૂરની ડબલ્યુ લઈને નીકળ્યા છો ચોરના દીકરાઓ છે ને નાટક કરો છો તમને પૂછો પહેલગામનો હુમલો થયો આજે કેટલા દિવસ થયા બે મહિના થશે થોડા સમય ની અંદર ખબર બી નહીં પડે ક્યાં છે પેલા ચાર આતંકવાદી સવાલ પૂછો રાષ્ટ્રવાદ નું નાટક કરે છે એમના બાપ બી સ્વતંત્રતા આંદોલનમાં નતા કોઈ દિવસ જનગણ મન નહીં ગાયું બાવન વર્ષ સુધી તિરંગો નહીં લડાયો અને દેશની આઝાદીની આઝાદી ની ચળવળમાં હિસ્સો પણ નહીં લીધો આ લોકો એ ગાંધી અને સરદાર જોડે નતા ફૂલે પેરિયાર અને આંબેડકર ની જોડે નતા ભગતસિંહ સુખદેવ ને રાજગુરુ જોતે નતા અને સુભાષચંદ્ર બોઝજી ની જોડે પણ તો ક્યાં હતા અંગ્રેજો ના તલવા ચાટતા હતા આ લોકો આમ કો કો કે હું બેઠો છું ખુલ્લા અંકો ડરો નહીં રાહુલ ગાંધીનો નો શું નારો છે ડરો મત કોઈ ના ડરવાનું નહીં ધરતી આપને આપકી નહીં કિસી કે બાપ કી હે કોણ છે દેશ નો ઓબીસી કોણ છે દેશ નો મુસ્લિમ બીએનટી આદિવાસી દલિત જનરલ સમાજના ના ગરીબ માણસો કોણ છે એ લોકો જેના પરસેવાથી તમારી પાછળ જેના બિલ્ડિંગ બની એ લોકો છે જેને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું એ લોકો જે ઉભરાતી ગટરમાં ઉતરે છે એ લોકો જે ટોના ભઠ્ઠામાં છે એ લોકો જે કન્સ્ટ્રક્શનની સાઇટમાં છે એ લોકો જે કેમિકલની ફેક્ટરી રાષ્ટ્રના નિર્માતા આપણે છીએ રાષ્ટ્ર નિર્માણ કરનાર આપણે છીએ ભારત ભૂમિમાં પરસેવો પાડનાર આપણે છીએ અને આપણને કોઈ તું કહી જાય અને એટલા માટે રમેશભાઈ જેવા નેતાની જરૂર છે જે તમારી સાથે તાકાત થી ઉભા રહે મુઠ્ઠી તાણીને ઉભા રહે પોલીસ સ્ટેશનમાં માં ખોંખારો ખાઈને કહી દે ડીવાઈસ પેસ એ ચાલ ગુનો दाखल કર એ એમની તાકાત ને ત્રિવડ છે આજે સાથીઓ ગુજરાતમાં ને દેશમાં માં ઓબીસી આદિવાસી દલિત સમાજ ની ઉપર એક પ્રકારનો સિસ્ટમેટિક હુમલો છે ઘણી સભામાં માં કેતો હું અહીંયા પણ કહું આ વાક્ય યાદ રાખજો આ દેશના તમામ સંસાધનો એ મોટા ભાગે

અને કોઈ આપે તો ઉપકાર નથી કરતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારાની દેન છે સાડી સત્તર વાર આપવું પડે માની શક્તિભાઈ એમની સ્પીચમાં વાત યાદ કરાઈ સાથણીમાં જમીનો મળતી કેટલી જમીન મળી ગુજરાત હાઈકોર્ટમાં મેં પિટિશન दाखल કરી એના જવાબમાં ભાજપની સરકારનું એફિડેવિટ છે કાખા કોંગ્રેસના શાસનમાં 1.5 લાખ એકર ત્રણ લાખ સાડા ત્રણ લાખ વીઘા જમીન એ ઓબીસી આદિવાસી દલિત સમાજ ને મળી આ કઈ જમીન કોચ મર્યાદા ના નહીં સરકારી પડતર જમીન તો ગણતો નથી ભૂદાન માં વિનોબા ભાવે હાથ જોડીને ભૂમિહીન અપાય એ પણ અલગ અને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરું અને નીતિનભાઈ ને કહું યાદ છે તમને નીતિન કાકા ઉચ્છમ ગ્રાય ઢેબર જયારે સૌરાષ્ટ્ર મુખ્યમંત્રી હતા ત્યારે પટેલ સમાજને ને બાર લાખ એકર પચીસ લાખ વીઘા જમીન ફાળવી છે આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું યોગદાન છે તમારા માટે અને આ સભાપતિ કઉ છું આ મંચ વતી કાવો નીતિનભાઈ તારીખ અને સમય નક્કી કરીએ મારા પપ્પા સભામાં બેઠા છે મારા બાપ ની અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની નક્કી કરો તારીખ અને સમય હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કુછડો મારવા પ્લસ સ્ટેડિયમ ઉપર ના હોય તો મારું નામ બી જિગ્નેશ પહેવાડી અને એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નું નામ હોય તો કોઈના બાપ તાકાત નથી વિચાર પણ કરી નામ ભૂસવાની ખારીન થઈ જાય દલિતો તો તમે તમારું કેમ જમીન મરી ગયું છે નીતિનભાઈ તમને પૂછવા માંગુ છું અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે

આપવાની તૈયારી આપણા જવાનોની અને ક્રેડિટ લેવા દોડ્યા નરેન્દ્રભાઈ આવો દુનિયામાં કે નેતા જો બલિદાન ત્યાગ તપસ્યા વીરતા શૌર્ય સેનાનું અને ક્રેડિટ લેના આ દોડે છે અને પાછો શું કહે છે આ ડોક્ટર સાહેબ બેઠા છે પ્રેક્ટિસિંગ ડોક્ટર પેલા પીએચડી વાળાને ટિકડી આપે ઇન્જેક્શન આપે એવા ડોક્ટર પેલી રગોમે સિંદૂર લે ચાહી સિંદૂર હોય હું હોય રગોમાં શું હોય લોય હોય લોયમાં રક્ત કણો હોય ને શ્વેત કણો હોય ને પ્લેટલેટ્સ હોય એવું જોઈએ ને સાહેબ આ શું કહે છે મેરી રગોમે સિંદૂર હે છાતી 56 ઇંચ કી હે ઘૂટને ટેક દી અમેરિકા કે સામે હવા નીકળ ગઈ ફૂસ આપો જવાબ કડીરા મંચ પરથી પૂછું છું કડીરા સર્વ સમાજના લોકો વતી સમગ્ર ભારત વતી પૂછું છું કઈ તારીખે આતંકવાદીને પકડીને તમે લાવવાના એનો ખુલાસો કરો હમણાં તમે કલ્પના કરો કે યુપીએ ની સરકાર હોત કે અન્ય કોઈ રાજકીય પક્ષની સરકારો કેટલા કૂદકા મારતા હોત ઉત્તર ગુજરાતી ભાષામાં કહો કેટલો ફાટવા કરતા હોત હવે આપણે સવાલ પૂછવાનો છે આ રેસિસ ને ભાજપ વાળા મોહલ્લામાં આવે ને તમને પકડો ઉભા

પુલવામા થયું પુલવામા શું સબક લીધો કશું જ નહીં પુલવામા દરમિયાન સેનાના લોકો સતત લખતા રહ્યા ચાર મહિના સુધી કે આ રસ્તા પરથી આતંકવાદી હુમલો થવાની દહેશત છે પ્લીઝ મહેરબાની કરીને અમારો રૂટ બદલો આ રૂટ ઉપરથી ના લઈ જાઓ લઈ જવા હોય તમને એરલિફ્ટ કરીને હવાઈ માર્ગે લઈ જાઓ છતાં એ ના કર્યું કયું ગણિત કામ કરતું હતું કે ના કર્યું આ સવાલ પૂછવા માંગુ છું

તમારા શાસનમાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવી સંસ્કાર વગરના તમારા શાસનમાં દલિત સમાજની દીકરીની એફઆઈઆરની કોપી તમે ફાડી નાખી સંસ્કાર વગરના બાવન વર્ષ તિરંગોની લહેરાયો કોઈ દિવસ જનગણમન નથી ગાયું તમારો તો આ દેશમાં એક શબ્દનું ડાપણ કરવાનો અધિકાર નથી આવું બોલતા થાવ બહુ ડરાઈને નાખે છે બિલકુલ ડર તો કાઢી જ નાખો બે ભાઈ ક્રાંતિ કરવાનો સમય છે એફઆઈઆર દાખલ થશે દંડો પડશે થોડા દિવસ હેરાન થવું પડશે તો જગતમાં કંઈક બદલાશે અને એટલે બાબા સાહેબે કહ્યું તું શિક્ષિત બનો સંગઠિત બનો અને તલાટી થી ઘેરવી જાઓ ના શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરો સંઘર્ષ કરીએ તો ક્યારેક કિંમત ચૂકવવી પડે સંઘર્ષ કરીએ તો ક્યારેક અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલનો આટો પણ ખાવો પડે પણ છતાં ત્યારે જતી વખતે પણ કીધું આજે પણ કીધું તું ઝુકે નહીં સાલા જય ભાઈ જય ભારત जय कांग्रेस जय संविधान हूं कई इस मारी साथे नारो लगाओ जो जिंदाबाद इंकलाब जिंदाबाद इंकलाब जिंदाबाद ये धरती अपने आप की नहीं, नहीं किसी का बाकी लड़ेंगे जीतेंगे जय भीम जय भारत जय कांग्रेस जय संविधान रमेश भी चावड़ा तुम आगे बढ़ो रमेश भी चावड़ा तुम आगे बढ़ो रमेश भी चावड़ा तुम आगे बढ़ो जय भीम जय भारत